રામ.
હા, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
હા, તો એ ઓલું વોટ્સઅપ કરી દીધું છે અને એક પેકેટ મોકલી દેજો, બરોબર?
એ હા, વાંધો નહીં. એડ્રેસ નાખી દીધું ને?
હા, એડ્રેસ જે મોકલેલું છે ને એનું પેકેટ નો એડ્રેસ નો ફોટો નાખો એટલે હાલશે ને?
હા, અને પેમેન્ટ નાખી દેજો.
કરી દીધું, પેમેન્ટ નાખીને એનો સ્ક્રીનશોટ મોકલી દીધો.
હા, કેટલું પેમેન્ટ નાખ્યું છે?
350.
હા, તો રેડી, હાલો મોકલાઈ દો. કયું ગામનું હતું?
રામપુરા. આપણે પેલા નાખેલું જ છે, મોકલેલું છે તમે એક પેકેટ.
હા, તે વાંધો નહીં.
બરોબર, એનું નાખેલું છે, બરોબર.
ચોક્કસ ચોક્કસ. કોની માટે આ પેલું મગાવ્યું હતું ઈ?
એ સારું. હે?
પેલું મગાવ્યું હતું એ તમારા માટે જ હતું?
હા, મારા માટે જ મંગાવ્યું હતું.
હા, કેમ છે પીધા પછી?
સારું છે, સારું રિઝલ્ટ સારું છે.
હે ને?
હવ.
કેટલા કિલો ઘટ્યું, કઈ કર્યું તું વજન?
એવું વજન બજન માપ્યો નથી, પણ મને છે કે ને આમ કપડા પહેરતો કે નહીં એમાં ઘણો ફેર પડી ગયો હશે.
હા,
હું પેટ બેટ ઘણું ઉતરી ગયું છે.
બરોબર.
હમ.
હા, તો તમારું નામ શું છે?
એમાં એવું છે કે એક પેકેટમાં અમે બે જણા પીતા, એક એક ચમચી.
હા.
હમ. એટલે ઘણો ફેર છે. મેં કહ્યું લાવ હજી મંગાવી લાવી, હજી છે એકાદ બે દી નું.
હમ હમ હમ.
હમણાં બે દિવસથી કામમાં વ્યસ્ત હતો. એક દિવસ હમણાં મેં મેસેજ કરાવો ને પેમેન્ટ ઓલું સ્ક્રીનશોટ મોકલ, પેમેન્ટ મોકલતા ભૂલી ગયો. પછી મેં કીધું બે દી પછી વાત.
એટલે ખેતી કરો ને તમે?
ના ના, ઈટનો ભઠ્ઠો છે મારો, પ્રજાપતિ છું.
તો? અચ્છા, અને ક્યાં એટલે અહીંથી રાજકોટ થી કેટલું થાય?
હવે રાજકોટ જ મને અંદાજ નથી, મારો આમ પ્રોપર વલભીપુર છે, આપણે જિલ્લો ભાવનગર.
હમ હમ. બરોબર બરોબર.
અને આ તો તારાપુર પણ આપણે બોરસદ પાસે છે કે નહીં,
હા, બોરસદ આવે ને.
ત્યાં અમે ઈટનો ભઠ્ઠો છે મારો.
હા હા.
એટલે ત્યાં અમે અત્યારે કામ કરીએ, ભઠ્ઠો છે મારો અહીંયા, એટલે અહીંયા રહીએ.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, હાલો તો મોકલી દો.
એમ ફેસબુક ઉપર જોયું હતું કે નહીં તે મોકલ્યું.
હા.
અને એમ નહીં, આ બીજું કઈ પગના હોજા બોજા માટે એવું બીજું કઈ ખરે કે?
કોને ચડે છે?
મારા મમ્મીને.
એને આ પીવરાવો, આમાં જ ફાયદો થઈ જાય.
એવું છે?
હા.
કાંઈ વાંધો નહીં, એને ચાલુ કરાવી દઈએ તો.
હા, તે વાંધો નહીં.
આ અંદાજે કેટલાક દિવસમાં આવશે? તો બે પેકેટ ને એવું લાગે તો કરાવી નાખીએ.
આ સોમવારે નીકળશે એટલે મંગળ બુધમાં આવી જાય.
એવું?
બુધવારે.
મંગળ બુધ એમ ને?
હમ.
ઠીક છે, ચાલો ને સોમવાર એટલે એવું છે પાછું કે એ લોકો સુરત છે, એ સુરત ભઠ્ઠો કરે છે મારા પપ્પા ભાઈ ને, એટલે એ ન્યા આવ્યા જાય.
ત્યાં પણ સુરતનું, સાંભળો, તમે પૈસા આમાં બે ના નાખી દેજો અને એક સુરતનું એડ્રેસ આપી દેજો અને એક અહીંયા આઈનું આપી દેજો, એટલે બે જગ્યાએ જવા દે.
હા હા. હા, તો કઈ નઈ લે, હું મારા ભાઈ ને કઈ નાથી નાથી એડ્રેસ આ મોકલશે, નંબર માં આપી દેશે.
હા, તે વાંધો નહીં, મોકલી દો, બરોબર.
હા, એવું કાંઈક કરાવું. કા પછી હું હમણાં બીજું કરી દઉં છું, બરોબર છે?
હા હા.
હમણાં જો રહેવાનું હોય ને અઠવાડિયું, એ રીતનો પ્લાન હોય તો કરી દઉં.
હમ હમ હમ.
તો 4-5 દી માં આવી જ જાય છે ને આપડે?
હા હા, 3-4 દિવસમાં આવી જાય.
કાંઈ વાંધો નહીં, સારું.
એ સીતારામ.
સીતારામ.